પેલા તો બાપ દાદાનું સ્થાનક ક્યાં હોય ખબર ન હોય, મારી રાજા વીરની દેવીનું સ્થાનક ક્યાં હોય ખબર ન હોય, જગત ભોમકાની દેવીનું સ્થાનક ખબર હોય ક્યાંય ખબર ન હોય ભાઈ. તઈ એક તાળીનું ઝાડવું હતું, તાળીનું ઝાડવું હતું ને, એટલે અહીંયા હું કે બીજે હું ભાઈ, આપણો દેવી પૂજક સમાજ ગમે ત્યાં પડ્યો હોય ને, એટલે અમારા સતીશભાઈ એક હજાર, જગદીશભાઈ એક હજાર એકાવન રૂપિયા આપી અને મારી માં રણની દેવીને યાદ કરે કે મારી રણની રણુકારી, મારી માં મોમાઈ એમના તરફથી એક હજાર રૂપિયા આપી અને માતાજીને જય બોલાવે તો તાલીઓ નાખી. અને બસો ને રૂપિયા આપી ભાઈ તરફથી જાપોદરના રખા બાપાની જય બોલાવે, એમને પણ તાલીઓ નાખી. હા સંજયભાઈ, મારી સુરતના બેટા વાળી, એ મારી માતાની દેવી. ભાઈ તરફથી પાંચસો ને રૂપિયા આપે જયપુર. મારા બાપ દીતમાલ કરશનના વ્યવહારની દેવી. અમારા કરશન બાપા વખતમાં આ ધોરાજીની જગ્યામાં ભાઈનો નાતો છે ભાઈ. સુરતની જગ્યામાં મારી એ જેને રહેવા મકાન નહોતા, કોઈ ભાડે આપતું નતું, એ મારી માં તાજની દેવીનું પૂન પાડ્યું ને અને રખાઈ ત્યાં મોકલ્યા ને સાહેબ રહેવા મકાન થઈ ગયા હો. મારી સુરતના મારી માં તારની દેવી, મારા બાપ રખાની.
ખાલી તારીનું ઝાડવું હતું. એટલે આપણો દેવી પૂજક સમાજ ગમે ત્યાં રહેતો હોય, પણ એકાદું ઝાડવું હોય ને ત્યાં દાદાને માતાજીને જમાડે. તો એ સુરતની જગ્યામાં મારી માં તાડની દેવી તાળીનું ઝાડવું હતું સાહેબ. ત્યાં ખાલી તાવો કર્યો કે હે માં, તારું સ્થાનક ક્યાં છે મને ખબર નહીં, તું ક્યાં બેઠી છે મને ખબર નહીં, પણ મારે હું આજથી તને જમાડું છું. મળે હું તને આજથી જમાડું છું. અને ઝાડવે ઝાડવું અમર થઈ ગયું ભાઈ. જો તમે ભક્તિ કરો ને, જો ઝાડવા અમર થતા હોય તો માણા કેમ ન થાય ભાઈ? તેથી એ ઝાડવે તાવો તાવડી કરેલા અને બરોબર ત્યાંથી રોડ નીકળ્યો એટલે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન વાળા એ તાળીનું ઝાડવું કાઢવા આવ્યા. હે તાળીનું ઝાડવું કાઢવા આવ્યા. એ ભાઈ લઈ જાઓ, લઈ જાઓ. પેલું જેસીબી માર્યું મારી નાય એ તાળીના ઝાડવામાંથી લોહી નીકળવા માંડ્યું. તાળીના ઝાડમાંથી લોહી નીકળવા માંડ્યું, લોહીની શેરડીયું ફૂટી અને હવા વચ્ચે નાગરે બની ડોલવા માંડ્યો. બેટા, આ મારી નાયત તો વિહામો મટી જાવ ને તેથી મને સુરતના બેહણા વાળી મને તાડની દેવીને ખોઈ લાગી જાય બાપ. હા. આવો મારી નાત, એ મારી નાત, આવો મારી સુરતની જગ્યામાં અને મારી તાજની દેવીનું પુણ્ય પાળો. અને બેટા રોતા આવો, જો દાંત કાઢીને પાછા નો મોકલું ને તો તમારે તાજની દેવીને ખોઈ નાખી જાય બાપ.
તેથી મિત્રો, અહીંયા જીવતો જાગતો પુરાવો છે અમારા રાજુભાઈ. સુરતમાં રહેવા મકાન નતું ભાઈ, માંડ માંડ કરીને ભાડે રહેતા હતા. અને અમારા મનીષાબેન, જેનું જગતમાં કોઈ હતું નહીં ભાઈ, પણ આજથી મારા બાપ રખા સામે નબળો નિહાપો નાખી અને સુરતની જગ્યામાં ગયા મારી મા તાજની દેવીની જગ્યામાં, તેને મારા બાપ કેટલાની દેવીએ આ બાવડા ન્યા હોય પાતા કે લેલે મારી તાજની દેવી, મારો રાજુડો દુખેરો તારી જગ્યામાં આવે છે. તે મારી તાજની દેવીએ કીધું, બેટા રાજુડા, આ જગ્યામાં તું આવ્યો છો ને, અને બેટા તને નબળો નિહાપો નાખવા દઉં ને, એ તો તો દુનિયામાં હું દેવી નો કહેવા મારી નાત. આયા તારી યાદ મારા બાપ રખો રખાની દેવી, મારે શિરવાણિયાના રખા કે રે. કારણ કે મિત્રો, કોઈ કોઈની કરી કમાય, કોઈ કોઈની મનકી જાતી નથી ભાઈ. આ મારા બાપ કેટલાની વસ્તી, અમારા રાજુભાઈ ધનજીભાઈ. મિત્રો, બધી વસ્તી સુખી અને એકાદો દુખી હોય ને એને બહુ ચિંતા થાય અને દુખિયા માથે જ દુઃખ હોય. સુખિયા માથે સુખિયા માથે એ મારી નાચ સુખિયા માથે. જયારે દુઃખ પડે ને તઈ દુઃખની ખબર હોય ભાઈ. તઈ આ જગ્યામાં રહેતા હતા. આ એનો બીજો માંડવો છે. આ તો હરખનો માંડવો નાખ્યો છે ભાઈ. પેલો માંડવો હતો ઈ એની વેદનાનો દુઃખનો માંડવો હતો. બધી વસ્તી સુખી હતી અને મારા રાજુભાઈ દુખી હતી. ઘરમાં ખાવા હોય નો હોય, દાડિયું કરી કાળી મજૂરી કરી પોતાનું પેટ હકાવે, ગુજરાન ચલાવે. પણ મારા બાપ નાનજી મેરામની દેવી માથે ઓરતો આવ્યો. મારા બાપ કીક લઈ લીધી, મારું નબળું પાર્યું, મારું નબળું પાર્યું, હા મારું કોઈ નહીં જગતમાં તારી સિવાય, મારા બાપ નાનજી મેરામની દેવી તારી. બહુ ગરીબી, ક્યારેક કોઈ ખાવા આપે, ક્યારેક નો આપે, ક્યારેક ઉછીના પૈસા નો મળે ભાઈ. તે વિચાર કર્યો કે આજ વિહા મોલવું, ક્યાં આજ વિહા મોલવું, મારી નાય મારું કોઈ ન મળે દુનિયામાં, મારા રાજુડાનું કોઈ ન મળે. મનનો તો રાખ્યો જગતમાં હું એક દુબળો, મને હું એક દુબળો કોને કહું મારા વેદનાની વાત? તે ક્યાંય નજર ન ગઈ. આશીર્વાદ એના રખા એવી નજર ગઈ. બાપા તારી જગ્યામાં પડ્યો છો. આમ જો, એક તો હું દુખી, મને દુખી ને દુખી ન કરતો. અટાણે એનું એકલ પહોળું અમારા સુમિતભાઈ, હા હા રૂડા પ્રતાપ, કોઈ ભયું ના જો ભાઈઓ સિવાય કોઈ મારા બાપા કારણ કે મિત્રો એને જોઈને દિવસો કાઢે છે. આ સુમિતિયાને જોઈ અને એના દુઃખના દાડા કાપે છે. એની થોડી મૂડી છે. પણ તેથી આ જગ્યામાં મારા શિરવાણીયાના રખામાં તો ઓરતો આવ્યો. બધા સુખી, એક રાજુડો દુખી. હું કેની પાસે માંગવા જાઉં? જગત નો મન ઓશિયાળો મન મન રાખ્યો. મારી દેવી, તે તો મને જગતનો ઓશિયાળો રાખ્યો, પણ શિરવાણીયા રખા તે મને જગતનો ઓશિયાળો રાખ્યો. એટલે મારે અહીં રહેવું નથી હવે, હું સુરતની જગ્યામાં વહી જાઉં. મહિના બે મહિના અહીંયા આવ્યા છે ને, તો અહીંયા રખા બાપા હાટું થઈને રળવા જાય છો, કમાવા જાય છે. લાઈને જે કાંઈ થાય ને અહીંયા આરામ કરવા નથી આવ્યો. આ તો મારા બાપ રખાનો માંડવો નાખ્યો છે ને, છતાંય એની હાટું થઈને દાહોલા કરવા રાજુડો વહી ગયો છો. પણ મારા રાજુડા, તે મને મુઠ્ઠી કણુકું આપ્યો છે દીકરા. જો કણુકાનો હિસાબ જવા દઉં ને તે મને શિરવાની અને રખાને મને ખોટ લાગી જાય બાપ. તેથી કીધું કે બાપ જાવ છો વધે ની ઘડીઓમાં ક્યાં સુરત, પણ ઓર તો મારી માં તાડની દેવી માથે આવ્યો. આંખમાંથી ટપ ટપ આહુડા પાડી ને, કારણ કે મારી નાય એનો એક સુમિત્યો, હા, અઢી વસ્તી, જાજુ કોઈ કુટુંબ નથી, એની અઢી વસ્તી છે. એની અઢી વસ્તી તાઈ કીધું કે બાપ હવે મને પાછો લાવી ને, જો મને બાવળીએ બળતા ને તો હું તારો માંડવો નાખીશ. તેથી આ શેરવાની એનો રખો બાવડું પકડી મારી માં તાજની દેવીની જગ્યામાં હોતું. લે મારી તાજની દેવી, આ રાજુડાનો કોણુકો તારી જગ્યામાં છે. મારી ઓતરા પૈકી નાઈટનો કોણુકો તારી જગ્યામાં છે. તઈ મારી માં તાજની દેવીએ કીધું, આય આય મારા રાજુડા, મારી કિકલાની વસ્તી આવો અને મારી તાજની દેવીનું પુણ્ય પાળો. અને બેટા જો રાખમાંથી રાજા નો કરી દઉં ને તેને મને સુરતના બેહણા વાણી મને ખોઈ લાગી જાય બાપ. એ દેવી રડે અને મારા ભેગું કરે એમાં ઘણો તફાવત હોય. હવે મારા રાજુડા સાંભળે, હું શિરવાણીનો રખો, તારી કિકલાની દેવી અને સુરતની તાજની દેવી, જો મારી વસ્તી હાટું રોડવા ન જાવ ને અને બેટા હું રડું તને નો ખવડાવું ને તેને મને તાજની દેવી મને રખાને મને કિકલાની દેવીને ખોઈ લાગે બાપ. મારા બાપા નાનજી હમીરની દેવી, સાત વર્ષના મારા બાપ હમીરની દેવી અટાણે વસ્તી દેહ વધેમાં પડી હોય અને મને હમીરની દેવીનું કોઈ ટપોરો મારા દીકરા, અને જો આવીને ઊભી ન રહો ને તો મને કેટલાના ભાગલે દેવી નહીં મારી ના. પણ મારે મારા બાપ કેટલા કોને ક્યાંક નબળું પાણી હોય છે. જો વ્યવહારી વાણિયાનો વ્યવહાર જવા દઉં ને બેટા, મેં તને વ્યવહારી વાણિયો બનાવ્યો અને જા મારી માથે ભાવ રાખ અને હાથ વરના અમીરની દેવી, જો તારો વાણિયાનો વ્યવહાર મૂકીને કે સોકડી વહી જાવ ને તો મને કિકલાની દેવી મને ખોઈ નાખે બાપ. પણ મને યા મારી થોડી મૂડી વસતી માયા મુક્તિની. આમ જો મારી વસ્તી દેહ વધેમાં પડીશ મને અને મારા વ્યવહારી વાણિયા તું મને મોકલ અને હાથમાં લાકડી લઈને એસી વર્ષની ડોહલી બની તારી વસ્તીને જો ખબર લેવા ન જાવ ને તો મને હમીરની દેવી મને ખોઈ નાખે મારી ના. મારો શિરવાણિયાનો રખો તને બોલાવે.
ખમા મારા ગોપાલિયા, આ જગ્યામાં જો માંડી બીજું માંડવા ઊભી થાવ ને, પણ મારી વસ્તીને કેજે મારી કીધી કરે હો, મારી વસ્તીને કેજે મારી કીધી કરે. અને જા મારા કૈયામાં રે અને મારા વ્યવહારી વાહનિયા જો ક્ષેત્રમાં ઊભી થાવ ને, એ તેથી જગતની માલિકા મારી કિકલાની દેવીનો ધર્મ મારી જાવ મારી નાય. યા થોડી મૂડી વસતી નો ધણી મારા બાપા કિકલાની દેવી, મારી માણકી ઘોડીના એ દાણી. એ આલુજી મલુજી કોને કોઈ લાગ માંડે? હમણે આમ જો મને રોતા રાખતી ને હો, મારી ખોડિયાર, મારી હકતળી, મારી સાઉન્ડ, મારી રોતા રાખતી ને. માટે આવા સોગડીએ કોઈ દુખ્યું આવી જાય અને મારા ગોપલિયા બેટા જો રોતાના આહુડા નો લૂસું ને એ તો તો દેહમાં દીવી નો કેવા મારી ના જાય. કોઈ દુખિયા આવી જાય. બેટા આજ મારી વસ્તુ મારું કયું નથી કરતી. આજ મારી વસ્તુ મારું કીધું કરે અને મારી વસ્તીને મનની નો કરી દઉં ને મારા ગોપાલિયા, પણ મારી નથી ભૂવો નથી પઢિયાર. આમ જો અટાણે એક વ્યવહારી દુઃખ વગરનું ધર્મ નથી, દુઃખ વગરનું બાપ એ દુઃખ વગરનું ધર્મ નથી, એ કસોટી વગરનું એ ધર્મ નથી, એ દુઃખ એ દુઃખ. મારા બાપ અમીરની દેવીએ એને બાવળીએ બળ આપ્યું એટલે પેલો માંડવો દસમા મહિનામાં નાખ્યો હતો. બાપ અમારાથી જે બને મારા બાપ રખા તઈ દસમા મહિનામાં માંડવો નાખ્યો અને મારા બાપ રખો રાજી થઈ ગયો. ખમા ખમા મારા રાજુડા, તે મારી કીધી કરી દીધી, મારા રખાની કીધી કરી. જા હવે પાસો જા સુરતની જગ્યામાં અને બેટા તને પાસો લાવું ને. તેથી મારી નાચો રે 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 રે. બહાર એની એકલ મૂડી ન્યા લઈને ગયા એટલે દાદાને દિયા આવી, મારી રાજા વીરની દેવીને દિયા આવી. એ પંદર પંદર વર્ષે દીકરા જેવા દાન દીધા, માયા આપી, ધન દોલત આપ્યા. તેથી એમના ઘરેથી મારી નાતની દીકરી સુખી હતા. એટલે એને વિચાર કર્યો કે એ ઉઘાડા પગે, ઉઘાડા પગે મારી નાત, લગર વગર લુગડા, ઉઘાડા પગ, એક હાથમાં પોતાનો દીકરો દોરેલો મારી નાત, એક હાથમાં પોતાના દીકરાનો વાલી જોડી જોડી જોડી. એક પછી એક પછી નાચ ભીખતા જાય. કોઈ હો આપે, કોઈ બસો આપે, કોઈ પસા આપે, કોઈ પાંચ રૂપિયા આપે, કોઈ રૂપિયો આપે. એકાવન મારી નાચ ભીખી, મારી નાચ એકાવન મારી નાચ ભીખી, નેવાણું મારી નાચ ભીખી. એક પછી એક પછી ઘણું મારા રાજુડા તારા ભાવમાં જો રખો ભૂલો ન પડી જાવ ને તેને મને શિરવાણી રખાને મને ખોટ લાગી જાય બહાર.